નમસ્કાર. તો મિત્રો, તારીખ 3-4-2025ના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું જોવા મળી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો અમારી માહિતી યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા છે તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આજે ચાંદીની બજાર જોઈએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 105 રૂપિયા, 8 ગ્રામ ચાંદી 840 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1050 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 10,500 અને 1 કિલો ચાંદીનો ભાવ 1,05,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં કોઈ પણ પ્રકારની વધઘટ જોવા મળી નહોતી, ભાવ એકંદરે આજે સ્થિર રહ્યા હતા. તો વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ કેવા રહ્યા તે વિશે. તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ આજે 8,505 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 68,040 રૂપિયા, 10 ગ્રામ સોનું 85,050 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 8,50,500 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો આજના 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં ખાસ કરીને 500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના આજના ભાવ જોઈએ તો મિત્રો, 24 કે સોનાનો 1 ગ્રામનો ભાવ આજે 9,280 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 74,240 રૂપિયા, 10 ગ્રામ સોનું 92,800 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,28,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 400 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના 18 કે સોનાના ભાવ કેવા રહ્યા તે જોઈએ તો 1 ગ્રામનો ભાવ 6,960 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 55,680 રૂપિયા, 10 ગ્રામ સોનું 69,600 રૂપિયા અને 100 ગ્રામ સોનું 6,96,000 રૂપિયા સુધીની બજાર જોવા મળી રહી છે. તો આજે 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં બજારમાં 300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, બજારની સ્થિતિ જોવા જઈએ તો છેલ્લા 3-4 દિવસની અંદર બજારમાં એક પ્રકારે તોતિંગ જમ્પ જોવા મળી રહ્યો છે અને એનું મુખ્ય કારણ છે કે જે ડોનાલ્ડ ટ્રમ્પ છે તે સતત ટેરિફ વિવાદને લઈને ઘેરાયેલા છે અને ટેરિફ વિવાદ છે તે બજારમાં એક પ્રકારે રીતસરની તબાહી મચાવી રહ્યો છે અને આ વિવાદના હિસાબે ખાસ કરીને જે રોકાણકારો છે એટલા ડરેલા છે જેને પરિણામે તે અત્યારે સોના તરફ ડાયવર્ટ થયા છે અને તેમના ઉપર વધુ ઇન્ટરેસ્ટ દર્શાવી રહ્યા છે. તો આના પરિણામે સ્થિતિ એક પ્રકારે ગંભીર બની ગઈ છે સોનાની બજારમાં અને સોનાની બજાર છે તે એકંદરે દિવસે ને દિવસે નવા લેવલ ઉપર જઈ રહી છે. જોકે આજે બજારમાં આંશિક ઘટાડો જોવા મળ્યો છે. જોકે આ ઘટાડો કંઈ ઘટાડો ના હોય તે પ્રકારનો ઘટાડો છે, કારણ કે જે બજાર વધી રહી છે તેની સામે જે બજાર ઘટે તો નહીં એવો મામૂલી ઘટાડો થાય છે, પરંતુ વધે છે ત્યારે જોરદાર છલાંગ લગાવે છે. તો આગામી દિવસોમાં જે ટ્રમ્પના નિર્ણયો છે તે હજી પણ બજાર ઉપર અસર કરતા રહેવાની પૂરી સંભાવના દેખાઈ રહી છે. ત્યારે ડોલર સામે રૂપિયો પણ આજે મજબૂત થયો છે. 85 રૂપિયા 41 પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે.